સુરતના ન્યૂ સિટીલાઇટ રોડ પર બિલ્ડરની ઓફિસમાં થયેલી નેવું લાખની ચોરી મામલે નવો વળાંક આવ્યો છે જેમાં બિલ્ડરની ઓફિસમાં ફર્નિચરનું કામ કરતા કર્મચારીની ત્યાંથી જ ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવતા પરિવારજનો દ્વારા હત્યાના આક્ષેપ સાથે ફોરેન્સિક પીએમની માંગ કરી છે અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી લાશ ન સ્વીકારવાનું જણાવ્યું હતું ન્યૂ સિટી લાઇટ રોડ પર આવેલા થોમર્સ સ્કૂલની બાજુમાં ઓફિસ ધરાવનારા બિલ્ડર ગોપાલ ડોકાણીની ઓફિસમાંથી રવિવારની રાત્રે માત્ર ત્રીસ મિનિટમાં એટલે કે અડધો કલાકમાં જ રૂપિયા નેવું લાખ રોકડની ચોરી થઈ હતી જેમાં તસ્કરો મોઢા પર માસ્ક પહેરી ચોરી કરવા માટે આવ્યા હોય સીસીટીવીમાં કેદ થયા હતા અને આ ચોરીમાં કોણ જાણ ભેદું હોવાની શંકા સાથે ખટોદરા પોલીસ મથકે ફરિયાદ પણ નોંધવામાં આવી હતી જોકે હાલ આ લાખો રૂપિયાની ચોરી મામલે નવો વળાંક આવ્યો છે જેમાં ચોરી થઈ હતી તે બિલ્ડરની ઓફિસમાં ફર્નિચરનું કામ કરનાર યુવાનની ત્યાંથી જ ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવી છે જેને લઈ પરિવાર દ્વારા હત્યાનો આક્ષેપ કરાયો હતો અને મૃતકના ભાઈએ આક્ષેપ કરતાં કહ્યું હતું કે તેના ભાઈને બિલ્ડર અથવા પોલીસે મારમારી મારી તેને લટકાવી દીધો હોઈ શકે છે જેથી ફોરેન્સિક પીએમની માંગ કરી જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અમારા નામ રત્નેશ કુમાર હૈ અમારે ભાઈ કાઢર ન્યાય ચાહીએ મેં જાણના ચાહતા હું जैसे हमारे ऊपर दबाव है वैसे कंपनी वाले के ऊपर दबाव मिलना चाहिए अगर नहीं मिलेगा तो हम लोग धरना दे के बैठेंगे क्या नाम है आपके भाई का और कहाँ पे काम करता था? मेरे भाई का नाम अजीत कुमार बिंद है वो काम करता है अरे वहाँ पे क्या बोलते हैं भटाना बस स्टैंड के सामने काम करता है वहाँ फर्नीचर का वो काम करता था अभी क्या घटना बनी और क्या बताया जा रहा है वो लोग कंपनी वाले बोल रहे हैं कि आत्महत्या कर रहा है आत्महत्या किया है लेकिन वो आत्महत्या नहीं है उसको मारा गया है मार के उसको टांगा गया है मैं ये पूरे दावे के साथ कहता हूँ कि आप जैसे हमारे ऊपर दबाव है ऐसे कंपनी वाले के ऊपर दबाव मिलना चाहिए पुलिस क्या कहती है इसके पुलिस वाले कुछ नहीं कहते हैं वो को वो पुलिस वाले मेरे भाई को ले गए थे वहाँ पे दूधवाला बोला कि भाई तुम्हारे को ले गए थे रात को और सुबह उसको छोड़े थे मेरा भाई रो रहा था जैसे हमसे पूछताछ किया जा रहा था वैसे कंपनी में सौ डेढ़ सौ से ऊपर वर्कर होंगे उन लोग से क्यों नहीं पूछा जा रहा है जब ये मतलब मेरे भाइयों लोग ने बात किया कि मतलब मैं उनसे क्या कुछ मिल सकता है पूछताछ तो बोले कि कंपनी का दबाव है क्यों का क्यों कंपनी का दबाव है मैं ये जानना चाहता हूँ अभी आप कहाँ पे खड़े हो

જેને લઈને બિલ્ડર કે પછી પોલીસ દ્વારા પૂછપરછમાં તેને માર મારી લટકાવી દીધો હોવાનો આક્ષેપ પરિવાર દ્વારા કરાયો છે તમામ તટસ્થ તપાસની માંગ ઉઠવા પામી હતી અઝર કુરેશી સાથે પ્રકાશવાળા